હવે આપણે ટીમ ગેમ, ટીમ વર્ક વાળી, મતલબ એકથી વધારે મેમ્બર હોય એવી એક ગેમ રમવાની છે અને એ ગેમનું નામ છે રૂમાલ દાવ. તમારામાંથી કેટલા જણને રૂમાલ દાવ આવડે છે?
મને.
મને.
બધાને?
હા.
Very good.
Uncle, મને રૂમાલ દાવ પણ આવડે છે ને રમવું પણ છે. તમે રમાડશો?
શ્યોર શ્યોર, આપણે રમીએ. તો દોસ્તો, આ વખતે જો મેં બધી તૈયારી કરી રાખી છે. અહીંયા લાઈન ડ્રો કરી ગઈ, એ બધી રેખાઓ બનાવી રાખી છે, સર્કલ બનાવી દીધું છે, રૂમાલ દાવ માટે જે નેસેસરી વસ્તુઓ એ કરી રાખી છે. આ વખતે ફોર અ ચેન્જ બે ટીમ બનાવશું. એમાં મારી ટીમમાં નીરજા, ધીમહી અને ક્રિશા, તમે ત્રણ મારી ટીમમાં, હે ને?
તો મારી ટીમમાં બધા છોકરાઓ. વાવ, ગ્રેટ.
યસ!
તો હવે આપણે બે ટીમમાં અલગ અલગ રીતે આવી જઈએ. આ જો, હા, મૂળ મુદ્દાની વાત, રેફરી રેફરી કોણ બનશે?
પણ રેફરી કોણ બનશે?
હું આહાન.
અરે વાહ વાહ વાહ, આહાન તું રેફરી, ડસ. તો પછી આપણે ટીમના અત્યારે જે ટીમ નક્કી કરી એ બધા નંબરે આપવા પડશે ને?
હા.
તો અમારી ટીમમાં Nirja number one, Dhimahi number અને ક્રિશા નંબર,
One, two.
થ્રી.
હું નંબર ચાર, એટલે એનડી અંકલ.
ઓકે, અમારી ટીમમાં વન.
હું ધ્રુવ. હું ઓમ.
હું કથન.
હું નંબર ચાર, વૃંદા.
જો, આ ગેમ રમવા માટે ખૂબ બધા નિયમો છે. જો, એ હું રેફરી છું અને હું બે નંબર બોલું તો બે નંબરવાળા માણસો અંદર આવશે ને સર્કલ દોરેલાના ત્રણ રાઉન્ડ ફરી રૂમાલ ઉપાડી ખુદની ટીમમાં જશે. જો કોઈ માણસ ત્રણ રાઉન્ડ ફર્યા પહેલાં રૂમાલ લઈને ભાગી જાય તો સામેની ટીમનો એક પોઈન્ટ આવશે. જો ત્રણ રાઉન્ડ ફર્યા પછી એક ટીમના હાથમાં રૂમાલ હોય ને બીજી ટીમવાળા એ ટીમને આઉટ કરે તો એક ટીમને એક પોઈન્ટ મળશે. આ આ ગેમ ત્રણ પોઈન્ટની છે. જે ટીમના પહેલાં ત્રણ પોઈન્ટ થયા એ ટીમ વિનર છે. ચલો તો હવે ચાલુ કરીએ.
હા.
તો પહેલાં આવશે નંબર ત્રણ. એક, બે, ત્રણ.
આઉટ. આવી ગયો.
એક પોઈન્ટ અંકલ ટીમ.
વાહ ભાઈ વાહ, well done, well done, well done.
શું કરે છે આ કથન?
તો હવે આવશે નંબર ચાર.
હવે આંટીની જગ્યા.
એક રાઉન્ડ,
એક રાઉન્ડ,
બે રાઉન્ડ,
બે,
Come on, uncle.
ત્રણ.
Yes!
હજી એક પોઈન્ટ અંકલ ટીમ.
યસ.
તો સ્કોર છે ટુ ઝીરો.
યસ. સરખો બધું મૂકો.
હું તો હું તો લઈને જ રહીશ.
હવે આવશે નંબર એક. એક, બે, ત્રણ. એક પોઈન્ટ આંટી ટીમ.
કોઈ વાંધો નહીં, ચલો.
હવે આવશે નંબર ત્રણ.
હે, પાછું ફરી.
ચાલે ચાલે ચાલે.
હાર તો ના વખતે કથન.
ક્રિશા, કમોન ક્રિશા.
બે,
બે બે. લઈ લે, લઈ લે.
ત્રણ.
એ એક વાર
ચાલ ચાલ, ધ્યાનથી કથન, ધ્યાનથી.
કથન આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એક પોઈન્ટ અંકલ ટીમ.
ના બેટા, પગ તારા બાજુ.
અને જીતી છે.
અરે, આપણી ટીમ જીતી ગઈ. Yes yes yes, we are the winner.